શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
એના નીલકંઠ પડ્યા નામ રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
એના નીલકંઠ પડ્યા નામ રે. ઘડી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
દેવો દાનવો દોડી આવ્યા રે.
દેવો દાનવો દોડી આવ્યા રે.
ત્યાં તો સમુદ્ર મંથન થાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
ત્યાં તો સમુદ્ર મંથન થાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
મંથન થાતા તો વેદ પુરાણ નીકળ્યા રે.
મંથન થાતા તો વેદ પુરાણ નીકળ્યા રે.
વેદ પુરાણ બ્રહ્માજી લઈ જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
વેદ પુરાણ બ્રહ્માજી લઈ જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
વેદ પુરાણ પંડિતોને આપ્યા રે.
વેદ પુરાણ પંડિતોને આપ્યા રે.
વેદ પુરાણ કાશી ભણવા જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
વેદ પુરાણ કાશી ભણવા જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
મંથન થાતા તે લક્ષ્મીજી નીકળ્યા રે.
મંથન થાતા તે લક્ષ્મીજી નીકળ્યા રે.
લક્ષ્મીજી વિષ્ણુ લઈને જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
લક્ષ્મીજીને વૈષ્ણુ લઈ જાય છે રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
લક્ષ્મીજીને રુદિયામાં રાખ્યા રે.
લક્ષ્મીજીને તે રુદિયામાં રાખ્યા રે.
એનું લક્ષ્મી નારાયણ પડ્યું નામ રે. ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
એનું લક્ષ્મી નારાયણ પડ્યું નામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. મંથન થાતા તે રત્ન નીકળ્યા રે.
રે મંથન થાતા તે રત્ન નીકળ્યા રે.
રે રત્ન સર્વે દેવો લઈ જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે રત્ન સર્વે દેવો લઈ જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. મંથન થાતા તે ઝેર નીકળ્યું રે.
રે મંથન થાતા તે ઝેર નીકળ્યું રે.
રે ઝેર વિષ્ણુ પાસે લઈ જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે ઝેર વિષ્ણુ પાસે લઈ જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. વિષ્ણુ કહે છે મારે નથી કામનું રે.
રે વિષ્ણુ કહે છે મારે નથી કામનું રે.
રે ઝેર બ્રહ્માજી પાસે લઈ જાવને રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે ઝેર બ્રહ્માજી પાસે લઈ જાવને રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. બ્રહ્મા કહે છે મારે નથી કામનું રે.
રે બ્રહ્મા કહે છે મારે નથી કામનું રે.
રે. ઝેર મહાદેવ પાસે લાવ્યા રે.
રે ઝેર મહાદેવ પાસે લાવ્યા રે.
રે. ઝેરના મહાદેવે કર્યા છે કામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
ખમ્મા રે ઝેરના પાન કર્યા મહાદેવે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. ઝેર પેટમાં તે નયું તાર્યું રે.
રે ઝેર પેટમાં તે નયું તાર્યું રે.
એ પેટમાં ઉતારે તો ઝેર વધી જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે પેટમાં ઉતારે તો ઝેર વધી જાય છે રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે. ઝેર કંઠમાં તે શિવે રાખ્યું રે.
રે ઝેર કંઠમાં તે શિવે રાખ્યું રે.
રે. તેથી નીલકંઠ રાખ્યું નામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે તેથી નીલકંઠ રાખ્યું નામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
રે એના નીલકંઠ પડા નામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
ને રે ના નીલકંઠ પડ્યા નામ રે, ઘણી ખમ્મા દેવાધિ મહાદેવને રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભક્તેશ્વર મહાદેવની.
કનૈયાલાલ કી તેશ્વર મહાદેવ કી જય.